Welcome back. ડુંગળીના વધતા ભાવ અટકાવવા માટે રૂપાણી સરકારે સંગ્રહખોરો પર ડુંગળીના સંગ્રહની મર્યાદા નક્કી કરી છે. હવેથી છૂટક વેપારીઓ બે મેટ્રિક ટનથી વધારે ડુંગળી નહીં રાખી શકે અને જથ્થાબંધ વેપારીઓ પચીસ મેટ્રિક ટનથી વધારે નહીં રાખી શકે ડુંગળી. ગુજરાતના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે જાહેરનામું બહાર પાડ્યું. જો મર્યાદાથી વધારે જથ્થો મળશે તો સંગ્રહખોર વેપારીઓ સામે પગલાં ભરવામાં આવશે. તો અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે બહાર પાડ્યું છે આ જાહેરનામું. હિતલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, ડુંગળીના જે વધતા ભાવ છે તેને લઈને આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે.
જી, ચોક્કસ એવું કહી શકાય કે ડુંગળીના કાળા બજારને રોકવા માટે આ પગલું સરકાર દ્વારા ભરવામાં આવ્યું છે. સ્વાભાવિક છે કે ડુંગળી એંસી થી સો રૂપિયા કિલો ના ભાવ પર અત્યારે બોલાઈ રહી છે, ત્યારે તેને કંટ્રોલમાં કરવા માટે જ ડુંગળી સંગ્રહ મર્યાદા અંગેનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. છૂટક વેપારીઓ બે મેટ્રિક ટન નિયત મર્યાદામાં ડુંગળી રાખી શકશે, જ્યારે જથ્થાબંધ વેપારીઓ પચીસ મેટ્રિક ટનની મર્યાદામાં ડુંગળી રાખી શકશે. આ પગલાં ભરવાથી કાળા બજાર એ ઘટાડી શકાશે અને સંગ્રહખોરી અટકશે તો ભાવ પણ કંટ્રોલમાં આવશે એવી આશાવાદ સેવવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર હિતલ સમગ્ર વિગત બદલ. તો ડુંગળીના સંગ્રહખોરો પર રૂપાણી સરકારની આ તવાઈ, મર્યાદાથી વધુ જથ્થો મળશે તો કાર્યવાહી થશે. ડુંગળીના વધતા ભાવ અટકાવવા સરકારનું આ મોટું પગલું.